જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. આજની આ ધ્વજારોહણ નિકુંજભાઈ વસોયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યો છે. આપ સૌનું હાર્દિક સ્વાગત છે dwarka today Facebook page પર વૃંદા પાઢિયા સાથે. અને આજે હવે જોઈ રહ્યા છો કે તડકો છે, વરસાદ હવે દ્વારકા સહિત ગુજરાતભરની અંદર જે છે એ મેઘરાજા હવે શાંત થયા છે, વરસાદ હવે વિરામ લીધો છે એવું કહી શકાય. જો ન્યૂઝપેપરનું હેડલાઇન વાંચો તો કે વરસાદે આજે વિરામ લીધો છે. આજે તડકો પણ એવો સારો એવો નીકળ્યો છે દ્વારકાની અંદર અને જીવન પુનઃ યથાવત થઈ શકાય. અને જે રીતે તમે જોવો છો કે હજુ આટલી ઊંચાઈ ઉપર અને જૂના પથ્થરોનું બાંધકામ, એટલે મંદિરની અંદર કલેક્ટરના મનાઈ હોવાથી દ્વારકાધીશની ધ્વજા જે છે નીચે જ લગાવવામાં આવે છે. ઉપર હજુ આજે પણ ધ્વજા યથાસ્થાને નથી ચડી, તો ત્યાં જ ધ્વજાને છે બાંધી દેવામાં આવે છે. એટલે ફટાફટ હમણાં ઝડપથી જ ધ્વજા જે છે ચડી જશે. સૌથી પહેલી કોમેન્ટ રશ્મિક પટેલ, જય દ્વારકાધીશ. કાનાણી ઉદય, જય દ્વારકાધીશ. ઇન્દ્રજીતસિંહ સોલંકી, જય દ્વારકાધીશ. ભવદીપ સાકપરિયા, જય દ્વારકાધીશ. ભાવેશ આહિર, અમિત રાવલ, જય દ્વારકાધીશ. ઇન્દુ પરમાર, જય દ્વારકાધીશ. મહેશભાઈ તળપદા, નસીબમાં લખ્યું હોય એ તો બધાને મળે છે, પણ નસીબમાં જે ના લખ્યું હોય એ દ્વારકામાં બેઠેલો દ્વારકાધીશ ના દેવળમાં મળે છે. બહુ જ સુંદર એવી કોમેન્ટ. અમિત મોલિયા, જય દ્વારકાધીશ. અને આજનું લગભગ કેપ્શન હું લખવામાં ચૂકાઈ ગઈ છું. કેપ્શન હું આજનું એવું લખવા હવે થોડી વારમાં લખીશ કે જે શસ્ત્ર સાથે જમ્યો જન્મ્યો અને છેલ્લે જે નિશસ્ત્ર થઈને મર્યો, એવા લેખ જે છે આજે દ્વારકાધીશને લખાશે. આજે ભગવાન શ્રી દ્વારકાધીશની ષષ્ઠી છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જ્યારે બાળક જન્મે ત્યારે છઠ્ઠા દિવસે આપણે સૌ કોઈ પૂજા કરીએ છીએ, પણ તમે જાણો છો કે શા માટે પૂજા કરવામાં આવે છે? છઠ્ઠીની જે તિથિ હોય છે, બાળક જન્મે એનો છઠ્ઠો દિવસ હોય છે, એ છઠ્ઠા દિવસે આપણે સાંજ સમયે ભગવાન કહેવાય છે કે માતા ષષ્ઠી દેવીની પૂજા કરવામાં આવે છે. છઠ્ઠી ષષ્ઠી દેવી જે છે એ વિધાત્રી કહેવાય છે, જે વિધિના લેખોને લખે છે. આપણા પાછલા જે જન્મમાં જે આપણા કર્મો હતા, સારા કર્મો, ખરાબ કર્મો, જે સમયે આપણે જન્મ લીધો હતો એ સમયે આપણા ગ્રહ અને નક્ષત્રો, આ બધું જ કેટલું લાંબુ ગણિત અને એ લાંબા ગણિતના હિસાબ એ આજે બાળકના લલાટે ભાવિ ઉપર લખાય છે. આજના દિવસે કહેવાય છે કે છઠ્ઠાની છઠ્ઠીના દિવસે આખા સમગ્ર જીવનનું જે છે એ સાર લખાઈ ચૂક્યો હોય છે. અને એટલે જ ભગવાન દ્વારકાધીશના જન્મ્યાના જે જન્માષ્ટમી ગઈ પછી આજે જ્યારે ષષ્ઠી છઠ્ઠી દિવસ છે, તો આજે ભગવાન દ્વારકાધીશ મંદિરના નિજ મંદિરની અંદર ષષ્ઠી દેવીની સાંજે પૂજા કરવામાં આવશે. આપણે સર્વ સામાન્ય માણસો તો ઠીક છે, પણ આ ત્રિભુવનનો નાથ જે છે એ પણ બાળક માફ કરજો, વચ્ચે નેટવર્ક ઇસ્યુ થાય છે. મારો અવાજ આવે છે કે નહીં આપને મને કોઈ કોમેન્ટ કરીને જણાવશો. ભાવિક પંચાલ અમદાવાદથી, જય દ્વારકાધીશ. તો આજે આપણે ધ્વજા એકદમ સરખી ખુલતી તો કદાચ આપણે નહીં જોઈ શકીએ. હાલ ધ્વજા અબોટી બ્રાહ્મણ દ્વારા જે છે બાંધવામાં આવી રહી છે. માત્ર ત્યાં નીચે જ જે છે ધ્વજાને બાંધી દે છે. બસ જો ખુલી ગઈ ધ્વજા. આજની આ ધ્વજારોહણ જે નિકુંજભાઈ વસોયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું. તો યથાસ્થાને આજે ધ્વજા નથી ચડતી, કલેક્ટરશ્રીની મનાય છે. વાતાવરણ ઘણું ચોખ્ખું છે, પણ મંદિર બહુ જ જૂનું હોય, પુરાણું હોય, પથ્થરો એકદમ લપટાણ હોય, ત્યાં ચામાચીડિયાનો પણ બહુ જ ત્રાસ છે. અને ખાસ હું તો લાઈવમાં પણ કહેવા માગીશ કે આર્કોલોજી જે ઘણી જગ્યા મંદિરની અંદર એવી ક્ષતિગ્રસ્ત છે કે જ્યાં ખરેખર જરૂરી છે રિપેરિંગ કામ કરવું, સમારકામ કરવું, પણ આર્કોલોજી ડિપાર્ટમેન્ટનું તંત્ર ભયંકર સુસ્ત છે આ બાબતની અંદર. ખાસ વિડીયોને લાઈવ શેર કરજો, અધિકારીઓને પણ ખબર પડે કે ઘણી જગ્યાએ જરૂરી છે સમારકામ કરવું, મંદિરની મરમ્મત કરવી, પણ બહુ જ સુસ્ત આર્કોલોજીના મોટા મોટા અધિકારીઓ દિલ્હીઓથી આવે છે, મુલાકાત લે છે, પણ દ્વારકાધીશના દર્શન કરીને નીકળી જાય છે, એવી પણ ન્યૂઝ હેડલાઇનો જે છે બની છે. એટલે કલેક્ટરશ્રીની મનાઈ હોય અને બોટીઓને પણ તકલીફ પડતી હોય એટલા માટે ઉપર જે છે ધ્વજારોહણ નથી થતું. ધ્વજારોહણ હજુ આજે પણ નીચે જ થયું છે. દ્વારકાધીશ મંદિરની ધ્વજારોહણ ખુલી ગઈ છે આપણી સમક્ષ. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત આજની ધ્વજારોહણ નિકુંજભાઈ વસોયા પરિવાર. તો હું વાત કરી રહી હતી કે ષષ્ઠી દેવી કે જે બાળકના લેખાજોખા લખે છે, અને શું આપ જાણો છો કે આ ષષ્ઠી દેવી કોણ છે? આ ષષ્ઠી દેવી છે કાર્તિકેયજી, જે ભગવાન શિવ અને પાર્વતીના પુત્ર કાર્તિકેય, એમની પત્ની જે છે એ ષષ્ઠી દેવી છે. અને બાળકોને જન્મ લેવામાં પણ કહેવાય છે કે આ માતાજી મદદ કરે છે. માતાજીની જો પૂર્ણ આશીર્વાદ હોય તો બાળકનો જન્મ બહુ જ સહેલાઈથી થાય છે. તો ષષ્ઠી દેવીની ખાસ બાળકો માટે થઈને પૂજા કરવામાં આવે છે. બાળકો બહુ જ રડતા હોય ઘણી જગ્યાએ, મેં આ એક તુક્કો પણ કહી શકાય, કદાચ અંધશ્રદ્ધા હું તમે કહી શકો, પણ મને બહુ જ ના યાદ છે મારા દાદીના એવા ઘણા તુક્કાઓ મેં જે સાંભળેલા છે કે જ્યારે નાનકડું બાળક અમારે ત્યાં ઘરે જન્મે છે તો એ બાળકને રાત્રે સૂતી વખતે જે છે આ ષષ્ઠી દેવીની આણ પણ આપવામાં આવતી હોય છે. ઘણી જગ્યાએ ઘણી જગ્યાએ રાત્રે બાળક બહુ જ રડતું હોય છે, આપણે જોતા હોઈએ છીએ, કદાચ એને વાતાવરણમાં એડજસ્ટ થતાં વાર લાગતી હોય તો કદાચ દાદીમાનો તુક્કો પણ દેશી ઉપચાર પર તમે કાંઈ પણ કહી શકો છો. તો મેં આ સાંભળેલું છે ષષ્ઠી દેવીની, ષષ્ઠી માતાજીની આણ આપતા કે ભાઈ અહીંયા આણ છે, જો કોઈ નેગેટિવિટી આવશે કે જો કોઈ નકારાત્મક ઉર્જાઓ લઈને કે કોઈ એવી આત્માઓ આવશે તો એના માટે થઈને આ તુક્કાઓ મેં મારી આંખે જોયેલા છે.
તો તમે જે પણ તમારી શ્રદ્ધા સાથે એમને જોડી શકો છો. તો આ ષષ્ઠી દેવી જે બાળકો માટે પૂજાય છે, બાળકોને સારું આયુષ્ય મળે, સારું દીર્ઘાયુષ્ય મળે, સુખ શાંતિ સમૃદ્ધિ મળે અને બાળકનું લેખ જે છે સારું લખાય એ માટે છઠ્ઠા દિવસે સૌપ્રથમ દીવા ટાણે સાંજ સમયે જે છે એ આ ષષ્ઠી માતાની પૂજા કરવામાં આવે છે. આપણે ત્યાં ગુજરાતીમાં લોક પરંપરા જે છે કે ઓટે લોટે નાનો બાબો કે નાની બેબી જે છે છઠ્ઠી માના ખોળે લોટે, આવું જે અલગ અલગ પ્રાંતમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ લોકો બોલતા હોય છે. તો આજે ખાસ આ પૂજા કરવામાં આવે છે. તો ભગવાનના પણ નિજ મંદિર દ્વારકાધીશની અંદર આ ષષ્ઠી દેવીની પૂજા કરવામાં આવે છે. બાળક પણ બનીને જન્મ્યા હતા, એક માણસ તરીકે જન્મ્યા હતા, તો બધું જ એમણે માણસ તરીકેની પરંપરા યથા યોગ્ય જે છે પાલન કરવામાં આવે છે. તો આવતીકાલે ફરીથી મળીશ આવી જ કોઈ નવીન દ્વારકાધીશની, દ્વારકાની ઉત્સવોની અને ધાર્મિક આધ્યાત્મિક માહિતીઓ સાથે. તમને મજા આવે, જાણવું ગમે એવી કંઈક વાતો સાથે કે જેમાં આપણે દસ મિનિટ માટે પણ ભગવાનમાં લય થઈ શકીએ, ભગવાનને જ યાદ કરીએ. કારણ કે ઘણા બધા આખા દિવસ ચોવીસ કલાક જે આપણી માટે ઊભે છે, આપણી માટે આપણી બધી જ વ્યવસ્થાને સાચવે છે. અમે તો દ્વારકાવાસી માનીએ છીએ કે ગમે તેટલા ખતરાઓ હોય, ગમે તેટલા વાવાઝોડાની આગાહી હોય, ગમે તેટલા વરસાદની આગાહી હોય, પણ એ બધું જ એમની ધજા ઉપર લઈ લે છે અને અમે તો આ બધું જોઈએ છીએ, અનુભવ કરીએ છીએ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya સૌને.